મિત્રો, બોટાદની અંદર મોટી બબાલ થઈ ગઈ છે ભાઈ. આમ આદમી પાર્ટીના નેતા એટલે કે રાજુભાઈ ખરબડાને જેલમાં નાખી દેવામાં આવ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જે કિંગ તરીકે જાણીતા ચૈતરભાઈ વસાવા આજ બોટાદ જવા માટે રવાના થઈ ગયા છે. શું ચૈતરભાઈ વસાવા છે રાજુભાઈ ખરબડા સાહેબને છોડાવશે કે નહીં? નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની જે પણ ઘટના વિડીયો હોય તાત્કાલિક તમારા સુધી હું પ્રોવાઈડ કરતો હોઈશું. મિત્રો, વાત કરવામાં આવે તો ખેડૂત ખેડૂતના જે નેતા તરીકે જાણીતા એવા આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ ખરબડા જે રાતના ટાઈમે જે આંદોલન કરી રહ્યા હતા, કપાસનો ભાવ ના આપતા સરકાર સામે વિરુદ્ધ ઉઠાઈ રહ્યા હતા, ત્યારે અચાનક લાઇટો બંધ કરીને રાજુભાઈ ખરબડાને જે બોટાદ પોલીસે ઉપાડી લીધો છે, એટલે કે જેલમાં નાખી દેવામાં આવ્યા છે. શું ઘટના બની છે એ તમને હું પહેલાં તો જણાવી દઉં કે ભાઈ હા, કે રાજુભાઈ ખરબડા ફક્ત ને ફક્ત લોકો માટે લડી રહ્યા હતા, ના કે કોઈની વિરુદ્ધ, ના કોઈ ચૂંટણી કે ના કોઈ વિરુદ્ધ પક્ષ માટે લડી રહ્યા, એવું કંઈ કશું જ નહોતું મિત્રો. પ્રજા માટે લડી રહ્યા હતા. ત્યારે જે રાજુભાઈ ખરબડાને જે પકડીને જેલમાં નાખી દેવામાં આવ્યા, ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આમ માનવામાં આવે તો થોડા દિવસ જ પહેલાં જેલની અંદરથી બહાર આવ્યા હોય ત્યારે એમને છોડાવવા માટે રવાના થઈ ગયા છે, એટલે કે બોટાદ જવા માટે રવાના થઈ ગયા છે અને જે આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ ત્યાં પહોંચી રહ્યા છે. શું હવે આ રાજુભાઈ ખરબડા સાહેબને શું છોડાવશે કે નહીં એ મોટી મોટો મામલો છે કે ભાઈ મોટો મામલો, મોટો બબાલ થઈ ગઈ છે કે ભાઈ રાજુભાઈ ખરબડાને છોડાવવા માટે જે લોકો જે છે પોલીસની ગાડીને પણ ઘેરાવ કર્યો હતો, પરંતુ છેવટે જે રાજુભાઈ ખરબડા સાહેબને જે જેલમાં નાખી દેવામાં આવ્યા છે. ગઈકાલે એમને રાતે મોડી રાતે એટલે કે ત્રણ વાગ્યાની આજુબાજુ એમને જેલમાં નાખી દેવામાં આવે છે. હવે આગળ શું મામલો બનશે એ હવે જોવાનું રહ્યું મિત્રો. તાત્કાલિક તમારા સુધી અમે વિડીયો જરૂરથી મોકલીશું. તે પહેલાં ખરેખર આપણી ચેનલને ફોલો કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો.